સેલવાસ રખોલી માર્ગ પર ગમવાર અકસ્માત સર્જાયો મોડી રાત્રે સર્જાયેલા અકસ્માતમાં મોપેડ સવાર સુપરવાઇઝરનું ઘટના સ્થળે જ મોત થયું છે જાણકારી મુજબ મોપેડ સવાર સુપરવાઇઝર જે રાત્રે દરમિયાન પોતાની ડ્યુટી પર જઈ રહ્યા હતા અને આ દરમિયાન રખોલી માર્ગ પર પાછળથી પૂરપાટ ઝડપે આવતા અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારી આ ટક્કર એટલી જોરદાર હતી કે તેઓ નીચે પછડાયા એટલા જોરથી પછડાયા કે તેમના માથામાં પહેરેલું હેલ્મેટ પણ તૂટી ગયું અને માથા અને શરીરના ભાગે તેમને ગંભીર ઈજાઓ પહોંચી અને તેમનું કરુણ મોત નીપજ્યું આ મામલે સિલવાસ પોલીસ દ્વારા અજાણ્યા વાહક ચાલક સામે ગુનો નોંધીને વધુ તપાસ કરવામાં આવી રહી છે सुपरवाइजर थे कितने साल से काम कर रहे थे वो करीब पच्चीस साल हो गया पच्चीस साल की तरफ तो अभी ड्यूटी जा रहे थे अभी जा रहे थे ड्यूटी जा रहे थे अभी नई ड्यूटी नई ना। हाँ, ड्यूटी है। ओके ना। और ये अभी रहने का उनका कहाँ पे नक्षत्र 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 में रहते आ, थे, थे। आप उस फैक्ट्री में क्या है मैं मैनेजर हूँ वहाँ पे मैनेजर हैं आप जी प्रॉपर कहाँ के रहने वाले थे वो वो उत्तराखंड उत्तराखंड के अल्मोड़ा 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 डिस्ट्रिक्ट अल्मोड़ा डिस्ट्रिक्ट उम्र क्या होगी लगभग इनकी उम्र होगी करीब 포지션 볼때 이렇게 고수. 감사합니다.